જામનગર રાષ્ટ્રીય કક્ષાની મોકડ્રીલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની સજ્જતાનું પરીક્ષણ થયું. જી જી હોસ્પિટલ, રિલાયન્સ, નયારા સહિતની વિસ્તારો mock drill. National Disaster Management Authority દિલ્હીના ઉચ્ચ અધિકારીઓએ જામનગરમાં. જિલ્લા વહીવટી તંત્ર કોઈપણ આફતને પહોંચી વળવા તેમજ નાગરિકોના હિત માટે સંપૂર્ણ કટિબદ્ધ. ભારત સરકારના National Disaster Management Authority, N D M A, તથા ગુજરાત સરકારના ગુજરાત State Disaster Management Authority, G S D M A, તેમજ જિલ્લા વહીવટી તંત્ર જામનગરના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર દ્વારા આજે રિલાયન્સ રિફાઇનરી ખાતે રાષ્ટ્રીય કક્ષાની મોકડ્રીલ કરી. મોકડ્રીલ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વહીવટીતંત્રની કોઈપણ પ્રકારની ડિઝાસ્ટરને પહોંચી વળવાની ક્ષમતાની કસોટી કરી, તેની તૈયારીઓ અંગેની સમીક્ષા કરી. ડ્રીલમાં કેન્દ્ર તથા ગુજરાત સરકારના તમામ સંબંધિત વિભાગો, સેનાની ત્રણેય પાંખ તેમજ કોસ્ટ ગાર્ડ સહિતની તમામ ઓથોરિટી સક્રિયપણે જોડાયા.